તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? હું એકદમ મજામાં છું ને તમે પણ બધાય મજામાં અહીંયા ઓલરેડી. તો અટાણે હું બનાવું છું બપોરાનું જમવાનું. તો શું બનાવવાનું છે બપોરે જમવાનું? તો ચાલો હું કહું છું કે આજે ત્રણ દેવીને રવિવાર હોય દર વખતે, એટલે દર રવિવારે અમે થાળ ધરાવીએ છીએ. મા મેલડીમાં, હડકાઈમાં ને મહાકાળીમાં, એ ત્રણેય દેવીઓને થાળ ધરાવીએ છીએ મિત્રો, એ દર રવિવારે. એટલે તમને તો ખબર જ છે કે રવિવારે અમારે સ્પેશિયલ હોય જ છે, થાળ બનાવવાનું હોય. જોકે રોજ અમે તો માતાજીને થાળ લગાડીએ છીએ મિત્રો, તમને હવે ઘરના છે તો બધાને ખબર જ હશે. તો ચાલો રસોડામાં જોઈએ કે શું શું બને છે એ. તો આ દૂધી મેં સીણી લીધી હતી, બાફવા મૂકી છે, કે દૂધીનો હલવો બનાવવાનો છે આજે આપણી. તો એટલે કે દૂધી અને મેં ઢોકળા બનાવ્યા હતા મસ્ત મજાના. તો આજુ ક્યારે હલવો બનાવશું આપણે, દૂધી પડી છે એટલે. તો દૂધી બાફવા મૂકી દીધી, પછી આપણી દૂધને એમાં બધું નાખીને હલવો મસ્ત મજાનો કરી નાખશું. દૂધી બટાણા બફાઈ જાય એટલે પછી હલવો તૈયાર થઈ જાય. ને આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે એટલે બટેટા ને રીંગણા ને બધું શાકભાજી છે એ બધી મેં બાફવા મૂકી દીધું હતું, બફાઈ ગયું મસ્ત મજાનું. ને આ સાઈડ આપણો બને ગયો સંભારો આપણે ટિંડોરાનો, તો એ બની ગયું. તો એવું બધું હે. કોબી હે, ટમેટા હે સલાડ હાટું, ને આ ટમેટા અલગ પીવાના હે.
ભાજીમાં નહીં નાખવાનું જોઈએ.
હા, ટમેટાની ગ્રેવી કરીને ભાજીમાં નાખવાની છે, pavbhaji program છે એટલે. ને આ લીંબુ છે, કાલ બકાલું અમે લઈ આવ્યા હતા મમ્મી ભાઈ હાંજી ગયા હતા એટલે ટિંડોરા ને લીંબુ ને બધું બીજું બધું મેં ફ્રીજમાં મૂકી દીધું. તો આ ડુંગળી મોરે છે મમ્મી, શું કહેશો?
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને મિત્રોને. તો આ ડુંગળી ઝીણી ઝીણી મોર નાખા.
ભાજીમાં નાખવા, પાઉંભાજીમાં ડુંગળી નાખવા.
આજ ત્યાં કાંઈ પરવાર નહોતું અમારે.
આજ મોડું થઈ ગયું અમારે બહુ. તો જો આપણે pavbhaji program હે, મેં હે ને આ લહણ ફોલ લીધું, પછી લીમડો મીઠો લઈ લીધો, તમાલપત્ર છે, લવિંગ ને બધું છે, લવિંગ ને તજ ને મરી ને બધું લઈ લીધું. એનો કુટેડી નાખશું હવે એમને. ને મરચાં મોર લીધા છે. ને આ તો આપણે પલાળેલ ધાણા છે, એની ચટણી બનાવી નાખીશું હું આમાં ખાંડણીમાં ખાંડીને મરચું ને બધું નાખીને. આ સલાડ ને આ ડુંગળી મમ્મી મોર નાખી છે ભાજીમાં નાખવા. તો એવું બધું છે મિત્રો. પાઉંભાજીની તૈયારી હાલે છે, આવજો બધા ખાવા. જીવન મેં. તો મિત્રો જો મેં ચટણી મસ્ત મજાની ખાંડી લીધી છે. તમારે કોઈને ચટણી ખાવી હોય તો આવી જાઓ, પછી જાયા રાખો એવું નતો. તો છે ને ચટણી મસ્ત મજાની ખાંડી લીધી છે મેં, જોઈ શકો છો તમે, આમ દેખાડી શકું છું. ચટણી ખંડાઈ ગઈ છે ને એવું હે ને મમ્મી રહોડામાં કામ કરે.
હાવ હાદા માણ હોય હે અમે ત્યાં હો, કે ગુજરાતી ભાષા અમણી આવડે, અમણી બીજી ન આવડે. તો ચટણી ખંડાઈ ગઈ આપણી ને એ મમ્મીને રહોડામાં જોઈ આવીએ કામ બનાવે બીજું. હમણી ચટણી ખાંડવા બેહેડી ખાંડી નાખ્યું. તો એવું હે ને મમ્મી પાસે જઈએ. તો જો મમ્મી લોટ બાંધે છે, મેં કીધું હતું કે રહોડામાં જઈને દેખાડું શું કરે છે એ. તો લોટ બાંધે.
હાલો મિત્રો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો? મજામાં છો? અમે મજામાં છે. તો જો આ લોટ બાંધેલા હું
આજે આપણે pavbhaji નો પોગરામ છે, તો લોટ બાંધે છે.
રોટલી રોટલા બે કરવાના છે, તે બાંધેલા લોટ ઝલપ ઝલપ
રોટલી રોટલા બે કરવાના હે. ઝલપ ઝલપ બાંધેલીએ
ઝલપ ઝલપ કાલું બોલાઈ જાય હો.
ને ઓલું બફાઈ ગયું હતું. હું બટેટા બધી ફોલ નાખા, છુંદો કરી નાખું છું પાઉંભાજી હાટું કઈ. તો આ આપણું થેગું.
હા, એ વાંધો હા, વફાઈ ગયું બેન. આ દૂધી ઝડપ કરો એમ ઝડપી છે.
તો હલવો બને છે ને,
હલવોય બને ને ખીરય બને, દૂધીની બનાવવી હોય તો. તો બેમાંથી એક પકાઈ ગયું. પેલા સાતરે તો નાખાવું, બાફે નાખી એટલે ઘી નાખે ને આ પાણી છે ને એ થોડુંક બહાર નાખીએ આપણી. આખું પાણી દૂધી ન રખાય, બહાર નાખાય. તો દૂધ તો નાખી દીધું.
તો આવી રીતના હલવો બનાવવાનો દૂધીનો ને.
હા, દૂધીનો હલવો આવી રીતે બનાવવાનો, ઘીમાં શેકવાનો, ખીરય બનાવવાની.
ઘીમાં હેકવાનું હોય.
આ પાણી ભરે જાય ને બધું.
પાણી હે, જો પાણી ભરે જાય ને પછી.
આ તો નીસવાણું ને તો જે આમાં ઓલું હરખું થયું ને એટલા બધું પાણી નો રહે. પાણી ભરતા તો બહુ વાર લાગી.
તો શું કહેશો?
ભલે હોય હલવો ખાવા આવજો એ ફટોફટો. હું તો આવી તો હોય ના.
માખણ નાખ્યું તે દૂધીમાં
માખણ નાખ્યું, ઘી કે માખણ ગમે નાખીને પછી આ એક સાતડે નખાય આમ કે ગમે પાણી ભરે જાય ઈ.
ગમે નાખીને હેકવાનું.
પછી આ ફૂલ એકદમ થઈ જાય ને કોરી એટલે આપણે દૂધ ને ખાંડ ને નાખી દીધું જે કાંઈ નાખવાનું હોય.
હા, તો આપણે રેડી.
બધાયને અલગ અલગ હોય ઈ કાંઈ જેમ બનાવ.
પછી તાવડી મૂકી, નવી તાવડીનું ઉદઘાટન થયું.
તો એ તાવડી તો ઓલી છે એ જાડી છે મારા આપા જેવડી જાડી ધડકા જેવડી. હું રોટલા નથી કરતા એ કામ.
ઉદઘાટન નવી તાવડીનું થયું. કોઈને રોટલો પેલો કરવા આવવું હોય તો આવી જજો.
ઓલી હજે તો ઈ. હા, હાલો રોટલો કરવા આવી દીધી, રાખી દીધી.
તો દૂધ નાખ્યો હે, જોવો મિત્રો,
દૂધ નાખ્યો છે.
દૂધ નાખ્યું એ બોલી, દૂધ નાખ્યો એ નહીં.
હા, દૂધ નાખ્યો હો. દૂધ નાખી દીધું મસ્ત મજાનું. ને એમ આપણે એમાં સાકર કે ખાંડ અથવા ગમે એ નાખી શકીએ.
ગેસ ધીરો કર્યો તમે.
ગમે એ નાખવાનું, હાકર કે કંઈ ખાંડ.
ખાંડ હાકર ગમે ઈ નખાય. આ
આપણી કામ નાખવું
આપણે હાકર દરી ને હમણાં જો.
દરેન. તો જો મિત્રો, આમાં આપણે ફૂડ કલર નાખ્યો
હા,
લીલો. હવે આ દરેલી સાકર હે એનો ભૂકો નાખશું. તો આ બધી નાખ દેવાની છે બધી સાકરનો ભૂકો. ધીરા ગેસી
ધીરે ગેસી જ રાખ્યો કે આ બધું હોય ને હરખો થઈ જાય.
સડે અસલ.
નકર ફૂલ ગેસી તો હમણાં ઓલું થાય.
ઓલી ખેર તાવડી થઈ ગઈ હતી, પેલો રોટલો નાખી દો તો ઉદઘાટન થઈ જાય જ.
તો આપણી છે ને ઓલી છે થાવા દેવી મારે હેરખી, નકર રોટલા સળતા.
તો પાપડ તરાય છે, જુઓ. તેલમાં ડૂબકી મારવી હોય કોઈ નહીં તો
પાપડ તેલ, હા તેલ થયું નહીં ને બેને પાપડ નાખ્યું, એ તેલ થયું. જો અમારે બેન ઉતામળી જોઈએ, તેલ થાય ન થાય ને એની તરત થઈ ગયું, તરત નો તેલ થાય.
તરત જ તેલ થાય એટલે હું તો તરત નાખ દા.
તેલને એકદમ આમ થોડીક વાર થવા દેવાનું, જોવાય કટકી નાખે.
આપણે ગોપાલના પાપડ કોઈને ખાવા હોય તો આવી જાજો, કેમ કે ગોપાલના પાપડ અમને બહુ વાલા, અતિ વાલા, વાલા વાલા.
જો હવે થયું તેલ નાખા ભેરો ઉપર આવે ને તો આ છોકરી પાપડ તરાય.
હા,
છોકરી જોકે કાયમ પાપડ તો તરે તરે ખવડાવે. આજે અમારે મોડું થાય તો તરત નાખી દીધા હતા.
પાપડ બોલતો પછી ઝાપટ ખાવાની મરજી થાય તો ખાઈ લેવાનું.
નાખો ઝડપ ચાલો.
તો ઓલી સાઈડ રોટલોય થાય ભેગા ભેગ.
છોકરી ગોપી પાપડ ને વાહે ધાબામાં રહીને હું રોટલો તો મસ્ત મજાનો ચડે. તાવડી તો કાલે લીધી ને.
મારા હાથમાં પાપડ છે, નાખો.
લાવો મન લાવો સીપીઓ
હા, કિન માથા મારું તારા મારાની તારા
તારા સીપીઓ માથા મારા એ તેલ આમ ન રહેવા દેવું જોઈએ.
એમ રે તો
ઝાટકે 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 કરાય.
ઝાટકે ઝાટકે કરવું.
તો આવી રીતના પાપડ તરાઈ ગયા, હવે ભાજી કરી નાખા ફટાફટ મને. તો જો ભાજી વઘારે છે તે રાઈ જીરું નાખ્યું, લીમડો, મીઠો,
હાલો, મસ્ત લીમડો નાખી દઈએ આપણે.
એક સાઈડ રોટલા, એક સાઈડ ભાજી. તો આ તજનું
તજનો ટુકડો નાખ, તજ નાખી દઈએ એ કા નાખી લવિંગ ને મરી નાખે હું.
લવિંગ ને મરી.
આવે. આ ઓલું પાણી નાખ્યું તો આમ
હા, એ ડુંગળી નાખ્યું તેલમાં થોડો. પાવભાજી બને છે મસ્ત મજાની. ને પછી ટમેટા નાખ્યું, ડુંગળી ચડે ને એકદમ તેલમાં.
ચડી જાય ને થોડી તેલમાં, એટલે આપણે ટમેટા નાખી દીધો.
જો માતાજીને બધે ખ્યાલ રેડી થઈ ગયો છે, તો ધરીએ છીએ. જો કોબીનું સલાડ સળીએ, કચુંબર કોબીનું.
ઘરે ગયા બધા ગગી.
હા.
પાણી ધરા.
તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, કેમ છો?
ભાજીનો તો ચોખ્ખો લેવો કેવો રૂપારો એવો પાઉંભાજીનો સુગંધ તો લેવો.
તો બેન ને માં ને જો આજ રવિવાર છે તો ફરીથી રવિવાર આવી ગયો, કંઈ ખબર ન પડી 8 દી કેમ વયા ગયા એ.
રવિવાર આવી ગયો તો કઈ ખબર ન પડી મને.
અને આજે માતાજીને થાળ ધરાવવાનો છે, ભાજી બનાવી છે અને થાળ ધરાવે છે, તો આપણે ધરાવી દઈશું. અને આ જમવામાં શું શું છે એ બધું જોશું આપણે.
સંભારો આ પડ્યો, સંભારો આ પડ્યો.
હા, સંભારો તો લેતી આવા હું.
ડાયરો એકદમ મજામાં હશે, હું પણ એકદમ મજામાં છું.
હા, આપણું હલવો કર્યો તો હલવો તો એક વાટકામાં રાખી દે ને એમ બધાને
હલવો બનાવ્યો છે
હલવો બનાવ્યો છે.
ને જો થાળ ધરાઈ ગયો છે, હલવા બધા એમાં લીલા હલવા ધરી દીધા. અને હવે માં હે એ જો ઉપડક બેઠી, એને ઉપડક જ બેહવા દેવી મિત્રો.
પાપડ હે જો, હું તો જો બેઠી ઉપડક નો બે કાં જાય
પાપડ લઈને આવી માં,
માતા જાય કાં જાય. પાપડ લઈને આવી ને આ બધું પાણી ધરા, સાઈડ ધરવી ને બધું ધરવાનું.
બધી વસ્તુ જો ધરાવાય છે ભગવાનને થાળ. બેન સંભારો ધરી દઈએ ત્યાં સુધી આ માં શું કરે છે?
સંભારો
દૂધ હે કે છાશ?
સાહેબ
હા, છાશ ધરાવી દઈએ માતાજીને.
હાલો, હું ધરાવી નાખું સાહેબ.
પાપડ ધર દઉં.
હા બેન, પાપડ ધરો.
પાપડ બોલ પાપડ ને પછી પ્રસાદી લ્યો.
લે સાંભાર, લે જા.
મિત્રો જાજો હો અમારે ઓલા પાપડવાળા વિડીયોમાં કે બેને પાપડ માંગ્યા હતા ને મેં એને સરપ્રાઈઝ આપી હતી.
અમે શોર્ટ વિડીયો મૂક્યો જોવા જાય.
જો માં છાશ ધરાવે છે મિત્રો, આજ રવિવાર છે,
હવે રોટલી રોટલા
ચાય ને ઓલી મેટકા બેન મૂકી દે ચારે ચાર પેલા તો
બધાય ભગવાનને થાળ ધરાવાય છે. જોકે રોજ ધરાવાય મિત્રો થાળ, ત્રણ થાળીઓ છે એ અલગથી છે, હડકાઈમાં, મેલડીમાં, મહાકાળીમાં.
બસ યાર. હા, ત્રણ જ અલગ છે.
દર રવિવારે અમે થાળ ધરાવીએ. તો જો બધાય થાળ આવી રીતના ધરાવાય છે.
રોટલા રોટલી છેલ્લે અમારે.
અને
રોટલા રોટલી અમે છેલ્લે એ રાખીએ કે પંખો નથી કર્યો પણ પવન હેતી ઠરે જાય ને, માતાજીને ગરમ ગરમ જ જમાડાય ને એ કા.
હા, તો જો થાળ અમારે આવી રીતના લાગે છે મિત્રો, કમ્પ્લીટ થાય છે. બેન છાશ ધરાવે છે, પાપડ, છાશ, પછી ભાજી બધુંય તૈયાર છે મિત્રો.
હા,
તો તમે પ્રસાદી લેવા પધારજો બધાય મિત્રો.
હવે રોટલા રોટલી ધરે ધરે.
રોટલા તો હજે સેલે બેન કામ સેલે રાખ, રોટલા નતું મળી હતી એને આપણે કઈ વાંધો ન આવે, ઠરે નહીં. રોટલા રોટલી બધું.
એ સાચી વાત છે.
તો બધા ખાવા આવી જાઓ ને, મને તો બહુ ભૂખ લાગી. આજ રવિવારની ત્રણ માતાજીને આ થાળી આવી.
હા, બેન તો એક રાત અગાઉ જ ભૂખી રહીએ કે બીજે દી રવિવાર હોય ને તે સવારે ન ખાય, કડો કડી મિત્રો.
એવું ન હોય કઈ.
કાલે પરોઠા નતા ખાધા, મને તો એવું લાગે છે કે કાલ રવિવાર છે તે કાલ બપોરે જ સીધી
પરોઠા તો ખાધા હતા.
પરોઠાના તો ભાઈવા ગરમ ગરમ બેને પાછો લોટ બાંધ્યો હતો.
બેહી મોટો પલુઠો વારી.
લોટ મેં પાછો બાંધ્યો હતો.
કે અમારે પરોઠા કોઈ કોઈ તેલવાર ખાય ને ગરમ ગરમ ભાઈવા હતી બેન.
હા, એ
કાલે કોક દીક વારે ધક્કો લાગે જાય તી વધારે કાંઈ એટલે પછી હે ને
ઓલી બેન મૂકી દે તો ગલાસ વાહ વાહ વસી
ક્યારેક તો આ બેનને પછી
ઈ ભલે હોય, હું બે ગ્લાસમાં સાસ પાસ જવા દે બેન. બસ બે લોટા ભરી આવું પાણી.
લોટા
લોટા જલ્દી લોટા ભરીને જલ્દી લોટજો માં. તો બેન જો એક પછી એક થાળીઓ લગાડે છે મિત્રો જમવામાં અમારે આજ.
કામ હોય અમારે.
જો આ બેન પાણી ગયો બેન પાણી ત્યાં ને અહીંયા બેન અહીંયા ત્યાં જ કરતા હતા બેન કરતા હતા.
અહીંયા મૂકવાના છે. જો અહીંયા અમારે પાણી મૂકી દઈએ.
મેં બેન ખોટું કર્યું ઈ કાં.
કઈ વાંધો નહીં, બધાને થઈ ગયું પાણી
હાલો રોટલા ધરે દઈએ થાળીમાં હમીએ નહીં તે અડધો અડધો રોટલો ધરે દઈએ ઈ કાં. રોટલી રોટલા પાપડ.
આવી રીતના.
આપણે આમ રોટલો હે, પછી પાપડ હે.
હવે રોટલી આવી છે.
પાપડ એક બેન આખો તો જોતા હે લે.
ના ના, એમને તો આખું
તો જો મિત્રો, અમારે આવી રીતના રોજ થાળ ધરાવાય રવિવારે.
આ રોટલી રોટલા, હા, રવિવારે આમ
રોટલી રોટલા મા દીકરીઓ ક્યારની મૂકે છે.
મુકાઈ ગયા.
તે મને લાગે હજી 5-6 વાગે તો મુકાઈ જાહે.
ના ના, બધાયની ધરાઈ ગયું છે, ધરવાની છે રોટલી.
એમ નહીં, ધરાઈ ગયું ને બેન?
હા,
બધું ધરાઈ ગયું. જો રોટલી રોટલા પાપડ મસ્ત મજાના.
શાક, સલાડ બધુંય. તમે આવજો બપોરે. તો માતાજીની થાળ ધરાઈ ગયો છે, સંપૂર્ણ થાળ રેડી થઈ ગયો છે આખો પૂરો. બધા આવજો ખાવા.
તો હાલો એ માતાજી બપોરા કરવા આવજો.
માતાજીને કહી દઈએ. મહાકાળીમાં, મેલડીમાં, હરખાઈમાં ને કાનુડા વાઘેશ્વરી, બલદેવજી, મા આદ્યાશક્તિ, ભોળાનાથ બધાયનો થાળ છે લાગી ગયો છે. અમારે કુળદેવી માસી કોતેરમાં બધાયનો થાળ લાગે ગયો, તો બધાય બપોરા કરવા પૂગે જજો. એ નંદલાલ, તમે તો આવજો.
આવજો બધા બપોરા કરવાના. ભગવાનને જો માતાજીની ભોગ લગાડી દીધો ને માતાજીને હમણાં કહી દઈએ ઉપર લગાડે આવીએ, અહીંયા લગાડી દીધો, ઉપર થાળ લઈ જઈએ પછી અમે બપોરા કરી લઈએ.
લગાડી દીધો. હા હા,
તો આવજો બધાય મિત્રો બપોરા કરવા.
બધા મિત્રો આવે છે.
આવજો બધા મિત્રો બપોરા કરવા.
અને આજ રવિવાર છે તો
આ છે.
આ છે જમવામાં માતાજીને. તો બધાય મિત્રો પહોંચી જાજો પ્રસાદી લેવા.
હા,
વિડીયો જોઈને કોમેન્ટ કરજો કેવીક લાગી પ્રસાદી.
કોમેન્ટ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
કોમેન્ટ જરૂર કરજો, જેથી કરીને અમને ખબર પડે કે કેટલા મિત્રો છે
કોમેન્ટ કરજો.
કોમેન્ટ
જોવે છે.
એ માતાજીની થાળ રવિવારે જોવે છે.
ગુજરાતી કરજો તો બસ.
હા,
તો આ બધી થાળીઓ લાગી ગઈ. તો આવજો બધાય મિત્રો.
બાય બાય.
આવજો બપોરા કરવા હો.